નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 13 એપ્રિલ 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
Bhachau પોલીસે કન્ટેનરમાંથી 936 દારૂની બોટલો પકડી કુલ મુદ્દામાલ 27,04,000નો કબજે કરી બે વ્યક્તિની અટકાયત કરી. ભચાઉ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર SV Gojiya તથા police sub inspector DJ Jhala તથા GD Gadhvi તથા જે જે ત્રિવેદી તથા સર્વેલન્સ સ્ટાફના માણસો ભચાઉ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મળેલ ખાનગી રાહે બાતમી હકીકત આધારે કન્ટેનરવાળી ટ્રકના કેબિનમાં ઉપરના ભાગે સિસ્ટમ બનાવી ખાનામાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો પકડી પાડી પકડાયેલ ઈસમ વિરુદ્ધ પ્રોહિબિશન ધારા તળે ગુનો રજીસ્ટર કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. બે ઈસમો પકડવામાં આવેલ છે. દિલબાગસિંહ જીતસિંહ મજબી શીખ, ઉંમર વર્ષ 45, ગુરમીતસિંહ મખનસિંહ મજબી શીખ, ઉંમર વર્ષ 40, રહે બંને હરિયાણા. હાજર ન મળી આવેલ આરોપીમાં ધરમબીર સામકરણ રાણા, રહે કોહિમા, નાગાલેન્ડ, મળી આવેલ નથી. મળી આવેલ મુદ્દામાલમાં 936 દારૂની બોટલ સાથે કુલ રૂપિયા 27,04,700નો મુદ્દામાલ જપ્ત કરેલ છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.